ક્યાં ચંદનનો ચાંદલો હે? ક્યાં ચંદન દેખાડી દો, ક્યાં દેખાડી દો.
મિક્સમાં. હા, તો ચંદન મોંઘું જ છે ભાઈ.
તારે કેટલું ચંદન જોતું મેં ખબર પડી કી હે ભાઈ ચંદન.
આ સાઈડમાં પેલું નાની ડબ્બી કેસરી.
તો મિત્રો સ્વાગત છે તમારું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. પાછળ બેકગ્રાઉન્ડ જોવો, પાછળ બેકગ્રાઉન્ડ હાલે છે પુષ્પા મૂવી, મસ્ત મજાનું, બરાબર. એટલી ક્વોલિટી છે ભાઈ, કાંઈ ઘટે નહીં એવી હો. ચંદનના લાકડાના ભાઈ સેટલમેન્ટ થાય છે, તમે વાત ના પૂછો, તમે જોયું હોય છે, ખબર જ છે તમને, બરાબર, કે આમથી ને આમ ચંદનના લાકડા ઉલ્લે ને આમથી ને આમ. મેં ચંદનના લાકડાથી શું થાય તને કઈ ખબર?
પવિત્ર કહેવાય.
પવિત્ર નહીં, એટલે એ વસ્તુ શું કામ આવે ખબર?
શું કામ આવે
ચંદન
ચંદન? કેમાં કામ આવે?
કેમાં કામ આવે
ચાંદલો, ચાંદલો થાય ને ઘસીને, બીજું શું હોય?
હે?
ચાંદલો.
ઓલું જે આવતું હોય ખબર, આપણે એવડું એવડું આવે એને શું કહેવાય? એ આપણે શું કરવાનું હોય
કયું
એને શું કહેવાય ખબર?
કયું?
આપણે ઓલું બહારથી મગાવીએ અમે એવડુકડું.
ચંદન.
હા ચંદન
ચંદનનું જ હોય ચાંદલો કરવાનો.
એવડો બધો કેમ નહીં ભાવ છે?
ચંદન મોંઘું જ છે ને લે.
અહીંયા તો કરોડોના ટનમાં છે મમ્મી.
હા, તો ચંદન મોંઘું જ છે ભાઈ.
તારે કેટલું ચંદન જોતું મેં?
મારે ક્યાં જેવું, તો ચંદનનો ચાંદલો કરું, એ ઓરિજિનલ છે ડુપ્લિકેટ કેને ખબર છે?
ક્યાં ક્યાં આમ કરતો? ક્યાં ચંદનનો ચાંદલો હે? ક્યાં ચંદન દેખાડી દો, ક્યાં દેખાડી દો.
મિક્સમાં ચંદનનું
મિત્રો મારા મમ્મી ચંદનનો ચાંદલો કરે
એ ચંદનનો જ હોય હવે મમ્મીને.
હાચે?
હવે કંકુ નો ન થાય.
તે કેટલા રૂપિયાનો આવે મમ્મી?
એટલે ચંદનનું ડબલી લઈ આવે એ કઈ ઓરિજિનલ થોડું હોય ચંદન.
કેટલાક નહીં આવે તો
આ વીસ રૂપિયાનું, ત્રીસ રૂપિયાનું એવું.
એમને ક્યાં દેખાડતો ચંદન? ક્યાં પડ્યું? મિત્રો આપણે જોયું હો ભાઈ, મેં તો જોયું નથી.
એ કઈ ચંદન થોડું કહેવાય, ઓરિજિનલ ચંદન ન કહેવાય.
આ અત્યારે આ પુષ્પની વાત આવી ને આપણે તને ખબર પડી. કી હે ભાઈ ચંદન?
આ સાઈડમાં પેલું નાની ડબ્બી કેસરી.
કેસરી. વાહ, જોઈ લ્યો મિત્રો, ઓરિજિનલ ચંદન હો ભાઈ. ઓરિજિનલ તો નહીં હોય, ઓરિજિનલ તો શું હોય આ?
ના રે ના, ડુપ્લિકેટ હોય.
હે મારા મમ્મી ચંદનનો ચાંદલો કરે, વાહ ભાઈ વાહ, ધન્યવાદ કહેવાય હો.
ચંદનનો જ હોય હવે તાર મમ્મીને. કંકુનો ન થાય, તાર પપ્પા નથી ને.
કંકુનો ના થાય, મારા પપ્પા નથી એટલે ચાંદલો કરવો જરૂરી હે ભાઈ.
ચાંદલો કરવો જ પડે, એમને એમ કપા ન રાખે.
તો મેં તો આવી રહ્યું, મારું તો એમને મેં કપાત ચોવીસ કલાક
ચંદન ઠંડક વાળું મારા ચંદન ચંદનનો ચાંદલો હું કેમ કરે? શાંત રે મગજ.
તારું શાંત રહીએ. તમે મને કરી દે. મારો મિત્રો બહુ એટલે બહુ આમ હું હું તમને પૂછતો હોય કે ભાઈ આ ચંદનનો ચાંદલો, ચંદનનો ચાંદલો શું કે ભાઈ મગજને શાંત રાખવા શું કરું? મને કરી દે ચંદનનો ચાંદલો.
કંકુનો કરતો હારો. નાઈ ધોઈને પેલા ચંદનનો ચાંદલો કરીને પછી
ચંદનનો ચાંદલો કરી સારું હો ભગવાનની ભક્તિમાં એક દિન સમય ને ભાઈ, હજી તો અમારી ઉંમર એવી છે, હું તો બધું આ જાણું હું બરાબર, આપણે એવું ખબર. મારી મમ્મી કહે કે તું ભગવાનમાં કે એટલો બધો રસ નથી જગાવતો, એટલું બધું માનતો નથી, કાંઈ કરતો નથી, બધી મારી મમ્મી આવી વસ્તુ બોલતા હોય. તમે એમાં હું કંઈ એમ નથી કહેતો કે અનાદર નથી કરતો, પણ એમાં એવું છે કે ભાઈ ઉંમર મુજબ છે ને આપણે બધી ખબર પડી જાય.
મહારાજજી શું કે, મહારાજજી શું કહે, ભજન કરો મસ્ત જવાની મેં બુઢાપા કિસને દેખા હે.
હમ હમ
જવાનીમાં ભજન કરાય, ગટપણ આવી જાય પછી તો ટાટિયા નો હાલે, આખું ન દેખાય, કાનેથી સંભળાય નહીં. પછી ભક્તિ કરવી કરવી હોય તો જવાનીમાં જ કરાય ભક્તિ.
આપણે એમ કરીએ જ છીએ, હા એવું નથી કે નથી કરતા, કરીએ તો હી જ.
ને મને આમાં ઇન્ટરેસ્ટ નંબરે,
હા એ મારી મમ્મીના મજા ફિલ્મમાં ઇન્ટરેસ્ટ નંબર.
મને આ ગમે જ નહીં. મને આ ટીવીમાં કોઈ ચાલુ કરે તો ન ગમે. મને મારા ભગવાન જ ગમે, બાગેશ્વર ને આ ને.
અમને તો ભાઈ ફિલ્મ હતા પુષ્પા ટુ, બહુ મસ્ત મજાની ફિલ્મ હે ભાઈ. ચંદનના એટલા હેરાફેરી થઈ જાય ને, પાંચ હજાર કરોડ ને ત્રણ હજાર કરોડ ને બે હજાર કરોડ ને, ભાઈ એક હજાર કરોડ ખાલી એક એક કરોડ આ થઈ જાવ ને તોય ઘણા ઘણું કે નહીં મમ્મી?
પબ્લિક ને બોલીવુડ તો બગાડે છે, પબ્લિક ને જ બગાડે. પબ્લિક આ બોલીવુડ વાળા જોઈ જોઈને પબ્લિક બગડે.
આવે કે રૂપિયા ને એન્જોયમેન્ટ ને મનોરંજન બરાબર.
હમ
મોસ્ટ ઓફલી માણસ થ્રુ કેમ વસ્તુ કરતા, જો કે હું વિડીયો બનાવું તો મને ખબર છે બરાબર કે મોસ્ટ ઓફલી માણસ શું વસ્તુ તમને જોવા મળતું હોય બરાબર, કે તમને કી લેવલમાં મજા આવે બરાબર, એ જ બધી અમારી ફરમાઈશથી અમે કરતા હોય કે તમને કી લેવલમાં મજા આવે. અને હકીકત એક વાત કરવું હોય તો યુટ્યુબર બનવાનો એક જ મકસદ છે, જો તમારે યુટ્યુબર બનવું હોય તો, જો કે હું નથી બની શક્યો, તમને એક વસ્તુ આવડવી જોઈએ કે પબ્લિકને શું ગમે ને એ તમે દેખાડતા થઈ ગયા ને તો ભાઈ તમે યુટ્યુબર પાકું હોય સો ટકા.
બધા
વાર લાગે થોડુંક તમારું, કારણ કે આપણું નેચર ને બધા અલગ અલગ પડતું હોય બરાબર. આ જે બધા હોય ને એનું માઇન્ડ એક એની એને કનેક્ટેડ થઈ ગયું હોય આખું, સમજ્યા કે ડેઈલી એની વસ્તુ કરી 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 એને ખબર પડવા માંડતી હોય કે આ વસ્તુ આ જ છે. એટલે આપણે નવા હોય ને તો આપણું નેચર અલગ હાલતું હોય, વાતાવરણ સવારથી હાઈન લગીને આપણે કઈ રીતના રહેતા હોય, આપણું વાતાવરણ અલગ હાલતું હોય.
માખી તો જુઓ, મને માખી ને એલર્જી થવા માંડે.
એ માખી નો જા, માખી નો જા, ત્રિશુલ વાળી બેન એને જા આમ કર તમે, આમ મોઢું તારું કર તમે જરા જતા એના અહીંયા મિત્રો શંકર ભગવાનની જેમ ઓલા આકા પડે અહીંયા, પછી આમ ત્રિશુલ જેવું થઈ જાય.
મને ન ગમે, મને માખી ન ગમે.
ભગવાન ખરેખર શંકર ભગવાન નથી ને મારી મમ્મી, એમ શંકર ભગવાન નથી ને તું?
તમારી ઉપાધિ કરી કરી નાટા પડવા માંડ્યા. હવે
એ દેશી વિની છે, અમારે પુષ્પા ફિલ્મ જોવું છે. પુષ્પા, પુષ્પા ફિલ્મ જોવું છે.
તાર પુષ્પન ગોળી માં
પુષ્પા, પુષ્પા.
ખાય ખદોડીને રાયડું નાખવાનું.
આ મિત્રો ખરેખર જોવા જેવું હો. એ જોજો હવે હું નોર્મલી બોલું ને જોજો.
એ હું આવી ગયું એ હું આઈદરું
એ નહીં થાય ભાઈ, તમારું કામ નહીં થાય. જોજો હવે
આવું હોય, નાનો છોકરો કહેવાય.
એ તમારું કામ નહીં થાય, તમારું કામ નહીં થાય.
જો આ બધી કળા છે ભાઈ. આમ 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 આપણે ખુદ કરીએ ને, ખુદ માથે એક્સપિરિયન્સ કરીએ ને તો આપણને ખબર પડે કે આ હું હું નવું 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 આપણા જીવનમાં. ભાઈને કાંઈ દોડ છે, દોડવા જવાના છે, એ ભગવાનની દયાથી દોડી જાય દોડી જાય તો સારું, ના દોડી શકે તો વધારે સારું.
મશીન. હા,
બીજું તો આપણે શું કહી શકીએ કયો?
ઠાકોરની દયા, ઠાકોરની દયા,
ઠાકોરની દયા ને આપણી દયા હોવી જોઈએ દોડવામાં.
ભગવાનની દુવા ને દવા બધું એવું નથી કહેવાતું.
હમ તો ભાઈ કાલે જવાના હે ભાઈ, હું તો નહીં જાય શકું બરાબર. હું પેલા વિચારતો હતો કે જાઉં એના ભેગો, તો હવે નથી જવું. મેં મારે ત્રણ તારીખે રનિંગ છે ને હું એટલી મહેનત કરું ને તોય મારું નથી ભેગું થતું મિત્રો. એટલી મહેનત કરું હું, પૂછો મારી મમ્મીને, મેં સવાર કઈ ઉઠું
હવાર ઉઠે પણ દોડવા ક્યાં જાય હમણાં?
દોડવાનું તો હવે
જેને જાવું હોય ને હવારે રોજ કે મમ્મી આજ તો વહેલું દોડવા જાવું, મમ્મી આજ તો વહેલું દોડવા જાવું.
તે આરો થઈ જાય મેં.
ઉઠીને પછી એમ કહો આજ કઈ ઉઠ્યા હતા ભાઈ દોડવા તમે?
હા આરો થઈ જાય,
એવું આરો કેવું? આ મને આરો કરું તો કામ થાય મારાથી?
આરો થઈ જાય, થાકોડો લાગી જાય, માનસિક થાકોડો મિત્રો બહુ એટલે બહુ લાગે છે.
પાંચ ટીકડી પીને કપડાં ધોયા કેટલા?
તમે વાત ના પૂછો, માનસિક થાકોડો એટલો લાગે છે ને ભાઈ, હવે મગજ આમ બંધ થઈ જાય આખા આખો, એટલો આમ અંદર વિચાર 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 વિચાર, બીજી કઈ વાત જ નહીં. તો તમને આ મારો vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. અને ચંદનભાઈ સાચું હોય કે ખોટું હોય એ કોમેન્ટમાં બતાવજો, કારણ કે સાચું હોય ને તમારે વેચ નાખવું, કારણ કે પૈસા મળે ને ભાઈ. સાચું હોય તો વેચી નાખવું.
આ જમાનામાં સાચું હોય જ નહીં.
હે
ચંદને સાચું હોય, કેસરે સાચું ન હોય.
હા, જો કેસર મિત્રો, કેસર હે ને ઓલું દૂધ કોલ્ડ ડ્રિંકમાં બનાવતા એમાં નાખતા હોય કેસર, સાચું ના હોય?
એ ખોટું કેસર હોય, ઓરિજિનલ હોય વર્તાઈ જાય. એ દૂધમાં નાખો ને તો કલર પડી જાય, કેસરી થઈ જાય.
હા હા, કેવું મસ્ત મજાનું હોય ભાઈ. આ ઓલા પછી ઓલા ને અમે ઓલું શું કહેવાય ધૂળેટી હતી ને, ધૂળેટી હોય ને તો ઓલા કેના કેના ફૂલ, જાસૂદના, હા કેસુડાના ફૂલ લઈ આવતા.
કેસુડાના
કેસુડાના ફૂલ આંબીને પછી આખી ડી પલાળી રાખતા ને એના હું હોળી રમતા. એ બહુ મજા કરી ભાઈ. હાઈનના અમે ફુગા ભરવાનું ચાલુ કરી દઈએ ને ઓલું ચાલુ કરી દઈએ, બધી મજા હોય ગઈ.
મજા વહી ગઈ ભાઈ, મજા વહી ગઈ.
જિંદગીમાં કાંઈ વસ્તુ બાકી નથી રાખવી, આપણે તો એ જ નિર્ણયથી હાલવું હોય કે કંઈ એટલે કંઈ એન્જોયમેન્ટ બાકી રહેવી ના જોઈએ, કારણ કે કાલ સવારે વયા ગયા તો કી લઈ લઈ લેવું બરાબર. તો તમને અમારો vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવી દેજો. ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો. અમે મળીએ આવા નવા નવા vlog.
Bye bye.
Bye bye.